હેલો ગાઈસ, ફરી એકવાર સ્વાગત છે. મારો ડિવાઇસનું નામ Apple iPad A sixteen eleven generation, એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ, સિલ્વર કલર સાથે ગેમ પ્લે કરવા.
ઓકે.
મળી ગન મળી.
બાકી બારીમાં લઈને કર્યું ને બંદા ખોલો.
એક તો નથી ભાઈ ભલા.
પાછળ પ્લેયર આવી ગયો, પાછળથી પ્લેયર મારો, બાકી મારી થોડું કે આકાશ જોજે, એમ ટુ ફોર ને જોજે. ફ્રી મારશે, ફ્રી મારશે. અરે વાહ આકાશ વાહ. હજી એક પ્લેયર આવે છે, આવે છે અહીંથી, અહીંથી બહારથી આવશે. આવ્યો આવ્યો. અરે અરે મોસ્ટર લેજે, અરે મોસ્ટર લેજે.
અરે તારી બેહાણું નહીં. અરે વાહ, કોણો માર્યો?
મોસ્ટર નથી માર્યો, આમ જીવતો છે, જીવતો છે.
નથી માર્યો. હાલો મરી ગયા.
હા હા, અરે મોસ્ટર હાલ કોણ આ બધું આવજે યાર, મને એક વખત રિવાય કરી દે, એક વખત રિવાય કરી દે.
હાલો મોસ્ટર. અરે તારી. હાલો કુણાલ.
એટલે જો iPad A sixteen eleven generation, એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ, સિલ્વર કલર.
અરે મરી ગયો, મરી ગયો. બીજો બંદો આવી ગયો, મરી ગયો, મરી ગયો.
મારું હિલિંગ જો તો ખાલી.
હું આવું ઉપર આવું છું, લે અવાય તો
હિલિંગ ગયો મારે હું બંદોબસ્ત કરું.
મારો નોક છે. હિલિંગ લઈને આવજે આ બાજુ, દાદરા બાજુ આવજે.
ઓ નો છે.
મારું ખુદનું હિલિંગ જો તો, હિલિંગ લઈને આવવાનું કહેશો.
હિલિંગ મળે ને લઈને આવજે. હું ઉપર આવી ગયો છું હવે. તું કે કેટલો આગો ગોતો ગોતવા ગયો? આવી ગયો હાલ. હા મળી ગયું હિલિંગ જો.
અહીંયા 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 આગળ બંધા અત્યારે મને એક
હાલ હાલ થઈ ગયો, થઈ ગયો રે હાલ. વાહ, બીજી હોય તો આપજે, બીજી હોય તો આપજે, હું હીલ કરી લઉં.
નથી નથી કાંઈ નથી, માણે એક ભરી નથી. અહીંયા
હા
મને એક એમ મળી પણ વેસ્ટ હેલ્મેટ કાંઈ નતું.
એમને લૂંટવાનું બાકી છો પણ.
હું તો સીધો જેવો ગયો એક એમ નો હેડ જ પીડ્યો મને તો. ભમ દઈને નોક સીધો.
કોઈની પાસે નહોતો ભાઈ, મારી પાસે ડીપી હતી. હેલ્મેટ કરી
હીલિંગ ક્યાં મળ મળ. iPad A sixteen eleven generation, sixty four G, એકસો અઠ્યાવીસ જીબી ક્યાં છે હીલ? આ બેની પેટી છે, કઈ છે નહીં.
નહીં મેળ પડે.
એકને નોકરીથી કિલ લઈ ગયું. એ માં કિલ ચોરી આઈપેડમાં.
કોચિંગ કેવો મોન્સ્ટર.
ક્યાં છે પ્લેયરો?
મારો ના આવે એવો આવે.
ઓહો, આટલો મોંઘો હે.
હા કિલ કરવા ગયો, હાલ આવ્યો. તે કુણાલના બમ કરું. હા બેઠો.
હા છે છે.
અરે ડાયરેક્ટ હેડ. હા easy easy, direct head.
હા ભાઈ, લે લે થઈ ગયો.
અરે બી બી
મરી ગયો.
કે તો ખરા, કે તો ખરા, કે તો ખરા.
iPad A sixteen eleven, iPad A sixteen
A
ચારે ચાર
eleven generation, એકસો અઠ્યાવીસ જીબી, સિલ્વર કલર.
DBS વાળો મારી ક્યાં ડીબીએસ ને મોન્સ્ટર ડીબીએસ
હીલ મળ્યું ને એટલે આકાશ, બાકી આઈપેડમાં મરું થોડું. આવી ગયા અમે, હાલો
ખુશખબરી નથી કે હરી વાત છે.
આવી ગયા. હાલો અમે રિકોલે ઉતરા છે, આડફળું બાંધવી છે.
અરે રિયલ
અરે વાહ, આ બોટ લાગે છે એવું કેમ છે? રિયલ કમ બોટ જાજો લાગે છે. આ રિયલ
ઉપર જ છે, ઉપર જ છે હું યાર.
બે નોક છે ભાઈ ઉપર.
છે પ્લેયર.
હું રિયલ છે, એક બોટ નથી, બધા બધા રિયલ જ છે.
હા, મારી નીચે, મારી નીચે.
ઓકે, એ આકાશ એક એકાદા પ્લેયરને મોકલ ને રિકોલ કરવા.
હજી ફાયરિંગ થાય છે હો અહીંયા.
હાલો કાંઈ વાંધો નહીં, રિકોલ કરવા એક પ્લેયર મોકલો, ગન મળે છે.
ફાયરિંગ
હાલ મને યુએમપી આ કોનાલ આપી છે,
એને રિકોલ કર્યો છે ભાઈ, એને મેં માર્યો.
પિસ્તોલ મળી, મોલી મળી ગઈ સાર.
હાલો મોન્સ્ટર ઇન્ડિયા, એ મોન્સ્ટર ને જમા.
અરે વાહ,
ના નથી જતો, આ લૂંટવા જાઉં છું.
ક્યાં બંદો ક્યાં છે?
મારે આવવું ન પડ્યું.
લોકેશન છે? હા, એની ઉપર બે પેટી છે, લૂંટી લે નકર ઉપર વાળી બે પેટી
અંદર છે, અંદર છે, આ બ- આ બાજુ ગમે.
આઈક્યુ થર્ટીન સોળ પાંચસો બાર વ્હાઈટ કલર.
એ કઈ મળ્યું
हैं? ये ये क्या सुन रहा हूँ मैं?
હમ
ફરક છે મારી.
આકાશ? હું અહીંથી આવું છું, કોઈ પ્લેયર હશે નકર મને મારી લેશે. આઈપેડ એ સિક્સટીન ઇલેવન જનરેશન, એકસો અઠ્યાવીસ જીબી, સિલ્વર કલરમાં.
अरे बस कर भाई।
પણ એ એટલું હોય તો કઈ રીતે મારી લે?
હા, નામાં તો મોટું છે.
પ્લેયર તો છે પણ મોન્સ્ટર ના બચી ગયો.
અરે ઓલા
એ મોન્સ્ટર નો
અરે મોન્સ્ટર
ઘર ઉપર,
થઈ ગયો.
Watch out!
કઈ સાઈડ છે?
મોન્સ્ટર સેફ રહેજો, આવું છું રિવાઈ કરવા.
ઘર ઉપર છે, માર્ક કરીને.
અંદર કર, અંદર કર, અંદર કર.
બસ બસ અહીં કવરમાં.
અરે વાહ, હું આવું જ છું. હાલો, પાછળ કવર આવે છે તમારું. બસ,
તો આવો છો આવો છો કરીને તો થઈ જાય. તો આવું આવું કરીને તમે કેટલી આવશો? આજે આવી જાઓ.
ના ના, આવું છું. ખરેખર નામ લેતો લેતો iPad sixteen eleven generation, એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ, સિલ્વર કલર આવી ગયો.
નેડ આવે છે.
સિરિયલ નંબર યાદ નથી, નકર સિરિયલ નંબર એ બોલે.
તો નથી ચલાવું
આવ્યો
સીરિયલ નંબર યાદ કર ભાઈ, જોતા હોજા, જોતા એક જ બંદો છે, એક બંદો
પણ તા તમને મારી લે હે યાર, તમને મારી લે.
ક્યાં સ્કોડમાં છે કે સ્કોડમાં છે?
અહીંયા
એક
Watch out!
અહીંયા હતો, નથી માર્યો
સ્કોડમાં છે ને એક આ છે.
શોપ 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 આવું છે, માર્ક
તમે.
એક સ્કોડમાં
કર્યું. ના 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 ના, તો પાછળ માર્ક છે, પાછળ માર્ક છે, પાછળ બધા યાર વરવાંગડા છે, ઘર માથે ચડ્યા છે.
પાઉસ ની પાછળનું માર્ક.
હું થોડુંક આ બાજુ વહી આવું. મને પ્લેયર નો દેખાણો આ આઈપેડ એ સિક્સટીન ઇલેવન જનરેશન એકસો અઠ્યાવીસ જીબી સિલ્વરમાં
ગુડ ક્વેશ્ચન. પ્લેયર નો દેખાણો એ તો
પ્લેયર મને તો બતાણો જ નહીં.
ફાયરિંગ કરે જો, બોલાવા આવે
રિકોલ કરશે, રિકોલ કરશે. વોટ વધી ગયા આમાં તો આગળ.
One hour later.
તો ખાતું ન ખોલ્યું આ આઈપેડ એ સિક્સટીન ઇલેવન જનરેશન એકસો અઠ્યાવીસ સિલ્વર. પચાસ પ્લેયર અવેલેબલ છે, પણ હવે કે કિલ નથી હજી.
ઉડવાનું
આને મારવા દે. હાલો ગાડી
Marked an open door.
છે ક્યાં બંદો દેખાય છે તમને?
મોસ્ટ આ એટેક એટેક સ્પીડો કોઈને જોતો
નહીં બતાતો નથી, એ જ વાંધો. હા છે છે છે, આમાં દેખાણો.
Watch out!
કેને કેમાં કેમાં
પડી એક ગોળી.
બસ.
રિકોલ બાજુ કેમાં હું રિકોલ અરે બાજુમાં આવી ગયો
હાલ હાલ, આપણે ગાડી બાડી કાઢવી પડશે. હાલ આકાશ, આમ ભેગું નહીં થાય, ગાડી કાઢવી પડશે.
હંમેશા
એ સિક્સટીન ઇલેવન જનરેશન.
એ જો ધોળું થઈ દેખાય, ધોળતો દેખાય ઉપર જો.
આઈક્યુ થર્ટીન સોળ પાંચસો બાર white colour eight gen three eight gen
હા
હવે પૂરું થઈ ગયું.
elite.
અત્યારે
આવી છે. હાલ આકાશ, ગાડીમાં બેસી ગયો છું. ગાડી થોડીક ધીમી હાલે છે આકાશ.
ફોરેક્સ જોતો સર, ફોરેક્સ નાખો ડીકી.
આ ડીકીમાં નાખ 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 નાખ. અરે મોસ્ટર આવું છે ગાડીમાં.
અહીંયા આવી ગયો હું રિક્ષા.
આવી ગયો. અરે આવી ગયો,
હા ગાડીમાં તો
મળી ગઈ.
ઓલો આવી જાય, જાવ લે
હાલે બે, હાલે ગાડીમાં બે હાલ. આઈપેડ સિક્સટીન ઇલેવન જનરેશન બે હાલ ગાડીમાં, સિક્સટીન જી, એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ, સિલ્વર કલર.
એ આવી જાય. એ કોઈ ઉતર જાય
બેહાડતો હતા મને લઈ જા ને તારી સંગાત
સિલ્વર કલર.
અરે બે જા, હાલ બે જા.
ઉપર.
હાલે કુણા લાયક હાલ હવે.
અરે હવે નહોતા કર્યા તો રિકોલ હું ફોન કર્યો.
હા કાલ કુણા. હાલો, મને રેડ ડોટ.
એ પાંચ જાઉં કે ક્યાં જાઉં?
એ પ્લેયર ક્યાં હશે એની પર જોવી. હા, આ બાજુ જમણી ઘટકા બાજુ ઇવેન્ટ બધું લે, ઘટકા બાજુ ઇવેન્ટ ને સ્મોલ ઇવેન્ટ લે. હાલો, એ ડીકીમાં રેડ ડોટ છે, લઈ લેજો.
હમ thank you. એ ભૈયા ગયો. હા અરે લુખા કેવા છે.
એ અહીંયા પ્લેયર છે, પ્લેયર છે, પ્લેયર છે, પ્લેયર છે, કહું છું ને પ્લેયર છે.
એ છે
નથી નથી નથી.
હું નથી, પ્લેયર છે મસ્ત.
હા તો જ ખુલે, તો જ ખુલે.
હા, Apple A sixteen eleven generation ખબર ન પડે.
Help!
એ લે આમ બેઠો બંધો તો એક જ છે, એક જ.
વાહ, દેખાઈ ગયો. એ સિક્સટીન ઇલેવન જનરેશન, એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ, Silver colour.
હજી એક છે, હજી એક છે, હજી એક છે, હજી એક છે. આની વાંહે લગભગ છે.
Marked a location.
હવે સાહેબ, માર લે માર લે માર લે માર લે માર લે.
વાહ સંજય વાહ. એ sixteen eleven
અરે વાહ સંજીવ,
એ ઓ
A sixteen eleven generation એકસો અઠ્યાવીસ સિલ્વર કલર.
ખતરનાક કેમ્પર હો ભાઈ.
વાહ આવી ગયું.
તો કીધું ભાઈ.
દેખાય તો ખરી ને પ્લેયર. હવે આકાશ જો ઓલો જો હેરાન કરે,
સિક્સ
ઓલું આ ઓલું ઓલું
જો
એક્સ મેં કો હે.
અરે અરે મને એ નહીં
માર્ક હતું કે નતું ગયું?
હેરાન કરે તો તો
I got
pistol
હા,
supplies.
લૂંટો લૂંટો લૂંટો.
એ ગાડી આવી, ગાડી આવી, ગાડી ગાડી ગાડી, બે
ગાડી ગાડીઓ આવી.
બે આવી,
બે ગાડી,
ગાડી આવી.
બે આવી.
ભાગવત તારી
ડેમેજ એક.
શું કરો બંને મારે.
આ ગીત ફૂટે હવે સંભળાવા નહીં દે. અરે વાહ મોસ્ટર વાહ.
અરે બે ફૂટા કરવાના છે, વાહે ઊભી રહી હતી યાર.
કેટલા? ત્રણ ફૂટા?
ત્રણ ફૂટા, હા ત્રણ ફૂટા લગભગ. ધ્યાન રાખજો. એ સિક્સટીન
બે ફૂટ્યા,
બે બે જ ફૂટા,
ત્રણ ફૂટ્યા કે બે ફૂટ્યા?
બાકીના પ્લે ત્રણ ફૂટા, ત્રણ ફૂટા,
ત્રણ ફૂટા ટોટલ.
બે બે જ ફૂટા.
અરે ત્રણ ફૂટા.
ના તો તો આનામાં એકાદો ફૂટો હશે.
ત્રણ ક્યાં ફૂટા?
તમે તમે એક કર્યો તો ને ત્રણ ફૂટા.
મારામાં કોઈ નહીં, ના નેટ કોઈ કર્યો નથી.
ત્રણ ફૂટા તો નહીં ધ્યાન દો ભાઈ.
હા
તો
નેડ મેં કર્યો એક
વાહ, ખબર ના રહેતી, ખબર ના રહેતી.
પેલા બલૂન પડ્યું કોઈને જોતું હોય તો.
પણ ન્યા જોવે કોણ અહીંયા?
વાહ અ લૂંટ કરવા, લૂંટ કરવા, એ લૂંટ કરે છે, લૂંટ કરે છે, એ લૂંટ કરે છે.
હું તો સીધો દોડવા જ મળ્યો. મેં કીધું બે નોક ચાલ, હજી એક વચ્ચે માર નાખ.
જો લૂંટી ગયો, જો લૂંટી ગયો, જો લૂંટી ગયો, જો લૂંટી ગયો છે.
અરે વેસ્ટ મળી ગયું, વેસ્ટ મળી ગયું.
હા હા, યા યા યસ યસ યસ.
અરે થ્રી એક્સ મળી ગયો મને, કામ થઈ ગયું મારે.
કે એ એક કે એ ગ્રોજા ગ્રોજા હતી. અવાજ સાંભળી લીધો મેં ખુદ.
હાલે આકાશ મને થ્રી એક્સ બે એક્સ મળી ગયો છે. Apple A sixteen eleven generation one
અંદર
હાલો,
એકસો one twenty eight silver colour. હાલ
મને ફાયરિંગ સંભળાઈ ગયું છે ક્લિયો હાઇડ્રામાં.
થ્રી એક્સ મારું ક્યાં નથી.
કાઢ, હાલ ગાડી કાઢ, ગાડી કાઢ. હાલો આપણે આપણી ગાડી વેર.
થ્રી એક્સ એક્સ્ટ્રા ગાડી
આ ઓલું કાઢ્યું, આ પાછું ક્યાં આવી જાય છે?
એ મારા પાસે પાછળ ફરજો, મેડ કે ફર્સ્ટ એડ છે, જો બે ફર્સ્ટ એડ ડ્રોપ કરી છે, લઈ લેજો. આઈપેડમાંથી ફર્સ્ટ એડ ડ્રોપ કરી છે એટલે ઝડપથી લાગશે, લઈ લેજો.
હલો
બે હાલો,
સ્પીડ વધારે છે તો
હા ઝડપથી ઝડપથી. હીલ એને ટકાવશે, હીલ ટકાવશે.
ઓકે.
તો બોટ હતો મને લાગે આનો છેલ્લો પ્લેયર ભાગી ગયો છે રિકોલ કરવા.
ટુબા જોરજો સર જવું
હા જોરજો સાઈડ. હાલો
આવ્યો જ નહીં. હવે હવે
Watch out.
હું ના પ્લેયર છે, ડ્રોપ છે. પ્લેયર જવું છે કે ડ્રોપ છે?
ડ્રોપ પડે, ડ્રોપ.
ચાવી છે, ચાવી કોઈ પણ
એમાં જઈ રહ્યો છે, કાંઈ નથી.
ના હોય.
ઇવેન્ટમાં હતી.
શિક્ષક જોયો કોઈને? શિક્ષક
લાવ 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 લાવ. Apple A sixteen eleven generation one twenty
નાખી દે, નાખી દે, ડીકીમાં નાખી દે.
હાલ ડીકીમાં નાખી દીધું.
sixty.
હાલો
અરે આવી ગયો, આવી ગયો. થ્રી એક્સ પડી ગયો. અરે આમાં બેહો, આમાં બેહો, આમાં બેહો. થ્રી એક્સ પડી ગયો એની બદલે. બેહાડ બે
તલ્લસ ત્યાંથી ગ્રોજા લઈ ગયો ને ડ્રોપ લૂંટી ગયો.
બેહાડ બેહાડ બેહાડ. હાલ ભર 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 ભર, ઓલું ભર, છાપરું ભર ભર એમ ભીડ.
તો ઘણો છે.
હા અરે લાવ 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 લાવ.
એ માર છે, એમાં લઈ લે.
આકવી છે, આકવી છે. A sixteen eleven generation one twenty sixty eight. Akash ઓલું મોટર લઈ લે તું.
એ ગોળો લેવો તો અગર હતો.
લઈ લે, લઈ લે, હાલે ગોળી હાલે.
ક્યાં જાવું?
એ ગોળા નાખ ભાઈ, જગ્યા
જોર જોર જાવું છે કે ઇવેન્ટે?
પ્લેયર.
ઇવેન્ટ જ આવી હું તો એમ
હા લાલો ઇવેન્ટ હાલો.
ઓપનમાં ખાલી બંદા બતાડજો હવે.
કેટલા બંદા છે ખબર પડે છે. હાલ.
હા ખબર પડે હંતાણા છે આખા મેપમાં. આઈપેડ લઈને આવ્યો તો હંતાઈ જા પ્લેયર. સારું ડિવાઇસ લઈને આવ્યો તો પેલા ટાઈમ હતો ભાઈ મોસ્ટર, પેલા ટાઈમ હતો ભાઈ, બે જીબી ના મોબાઈલમાં રમતા ભાઈ.
હા યાર
કોઈ નથી, જવા દ્યો, કોઈ નથી.
બરોબર.
નથી લો ભાગી જા ભાગી જા, નામ પડ્યું તા ભાગી જા.
કોઈ નથી. હાલો ભાઈ,
ઓ લેગ કેવું થાય છે?
પાછા પોચિંગી હાલો, પાછા પોચિંગી હાલો, પોચિંગી થી પછી જ આવી જોડજો.
હાલો આ ધીરેંગલ ને વીખી નાખવાનો છે,
ઓકે આવીશ. ખોલી નાખો છે પ્લેયર ને. આ છે લીધું છે, ગેમ ચોંટતી નથી મારી.
નકશો બદલાઈ નાખો છે.
મારે ગેમ ચોંટવી જોવે. Apple A sixteen eleven generation one twenty eight silver colour ચોંટતી નથી.
ના
એ ક્યાં પ્લેયર દેખાતા નથી મને ક્યાંય.
નથી નથી.
પોચિંગી માં આયા તો હશે હો હવે.
એ આ યુએસ પડી છે open top. What is this open top? અહીંયા શું કરે છે
ફાયરિંગ થાય, ફાયરિંગ થાય લેફ્ટમાં ગમે ના.
ક્યાં?
આ બાજુ
આ બાજુ આ બાજુ આ વાહ વાહ, મને કેમ મને કેમ સાઉન્ડ નો આવ્યું?
એ ભાગે લાલ લાલ
એ સિક્સટીન ઇલેવન જનરેશન ઓપનમાં છે ઘરે કે ગ્રાઉન્ડ?
સીધું સીધું સીધું.
એ ગ્રાઉન્ડ અહીંથી એ રે
નીચે નીચે ઓપન છે,
ઓહો
નીચે ઓપન છે. અરે જા જા જા
હા હા, ઓપન માં.
સીધું સીધું લે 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 રોક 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 ગયા ગયા રોક.
બસ હાલો સ્મોકમાં હાલો લો હાલો નિશાનો.
હુઈ જા હુઈ જા હુઈ જા બધા હુઈ જા.
કેમ નોક નો છો એક? હા જો
આવી ગયો ઉડ્યો હારો.
ભાગી ગયો.
ગાડી બે હાલો, ગાડી બે ગાડી બે હાલો જલ્દી.
એક કે કેમ એક જ હતો.
મસ્ત ગાડી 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 Apple A sixteen eleven generation હાલો વન ટ્વેન્ટી એટ.
ખબર નહીં હવે. રિકોલે જેવો છે જોયા તો.
એ છે છે જો હજી
નહીં, છે
ના ના,
હજી સ્મોકમાં છે,
છે છે.
સ્મોક છે, હજી બંધો
છે છે.
સ્મોકમાં છે, સ્મોકમાં છે, મારજો.
છે સ્મોક છે અત્યારે સ્મોક.
ઓલો ઊભો રહ્યો, આમ ઊભો રહ્યો. મોસ્ટર ઘડી ખમજો, આપણે પાછળ અહીંયા રાખું છું. બેઠા રહો બેઠા રહો. મારે છે મારે છે ભાઈ બન, ઘડી ખમ ઘડી ખમ.
અરે એમ તો મરાવી દઈશ.
હાલ નોક જાઓ ત્યાં રસ કરો. એ મને પાછળથી પડી
હજી એક પ્લેયર છે.
અહીંયાથી.
તારો નોક ક્યાં છે કુણાલ?
ફિનિશ કરી દીધો તમે. એ ભાઈ આગો આગે વાળો એ કરી લીધો કરી લીધો ફિનિશ કરી ગયો મેં પીરો ફિનિશ.
ફિનિશ થઈ ગયો ઈ.
એ સ્મોકમાં છે પ્લેયર?
એક આવજો ગમે ઈ.
અહીંયા પ્લેયર દેખાણો, અહીંયા અહીંયા જો, અહીંયા છે, અહીંયા છે એક પ્લેયર.
ના, ઈ મરી ગયો હવે, કોઈ નથી.
એક રિવાય કરવા દો,
હા તો એક ત્યાં રસ કરો અને એક ગાડી લઈને આવો.
રિવાય કરો, રિવાય કરો ને.
ઉડ્યો ઉડ્યો, ઈ ઉડ્યો, રિવાઈવ કરવા ગયો. અહીંયા કઈક યુએમપી
હાલો મોટા આપણે બે જઈ.
અરે
પડે છે.
હાલે બે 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 બે.
અરે જાઓ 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 જાઓ. રસ્તા એ સિક્સટીન ઇલેવન generation one twenty eight silver colour
બોલો તારી બોરે ભાઈ
પાછો
હાલ
રિકોલે જ આ રિકોલે રિકોલે જ ગયો છે.
દેખાતો નથી, નવાથી નથી આવતો પ્રોપર.
જવા દે હાલ.
ખબર નહીં ક્યાંથી મારે છે.
જે બંદો મારે
મારે છે તમને?
યુએમપી સપ્રેસર ચડાવીને.
ના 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 રિકોલે જોઈ, રિકોલે જોશે મોસ્ટ, રિકોલે જોશે પ્લેયર, રિકોલે ગયેલો છે.
હા,
ઓલાને પેલા લે.
મારે છે એમ કે ઓલો તો.
ઈ અહીંયા અલગ, અહીંયા અલગ છે, અહીંયા અલગ છે.
અરે મને માર્યો એને લગભગ અહીં બંદો છે હજી લગભગ છે
હાલ હાલ તો હાલ લે,
હા છે જ તે, કઉ તો શું અલગ અલગ.
બંદો
ફાઇટ ચાલુ છે ના તે તો રિકોલે.
હાલ લે હાલ. હા હા રિકોલ એક યુએસ આવી હતી. આડી અવળી કરજો, જીગલ કરજે, જીગલ કરજે, નકર મારી લે આમાં. તો અહીંયા હું તો હું તો
મારજે બરોબર છે, મારી રોડમાં ગન વહી ગઈ હતી. રોડમાં વહી ગઈ આપમાં છે.
ઓલો રિકન આવશે બંદો.
એ સિક્સટીન ઇલેવન જનરેશન પછી લોડ વહી ગઈ.
બંદા ઉપર જો રિકન.
હાલ હાલ લોડમાં નો જવી જોઈએ ગન, થોડી અડવી જોઈએ બધી, કનેક્ટ ન થઈ.
હાલ એ રિકોલ, હાલો રિકોલ ફિલ્ડિંગ બેહાડો, રિકોલ
હાલો હાલો રિકોલ હાલ.
અહીંયા
ફિલ્ડિંગ કરો.
કિલ છે હંડ્રેડ.
પેટી લૂંટવી લૂંટજો.
એ મારે પાંચની ગોળી આકાશ ડીકીમાં નાખતો હોય તો થોડી, મારે પાસે કાંઈ નથી, ઓછી છે આવું,
હા, મારી પાસે સિત્તેર છે ખાલી ને ચાલીસ ને સિત્તેર
મારી પાસે પચાસ છે એક્સ્ટ્રા, પછી કઈ વધુ
કાંઈ વાંધો નહીં. હાલ હાલ અહીંયા પ્લેયર હશે તો પ્લેયર આમ તો એ મારથી માર લે ચાલ.
મારી પાસે નથી.
A sixteen eleven generation sixty four one twenty eight silver.
છે છે બંદા છે ને.
હા છે, જો સ્ક્વોડ
બે
જરા જરા જરા
આવશે માથે, જરો સ્ક્વોડ આવશે માથે, ત્રણ થી ચાર છે, ત્રણ થી ચાર પ્લેયર છે.
છે છે એક લીકમાં દેખાય છે. આગી રાખજે, આગી રાખજે.
રિકોલ જ
કુણાલ રિકોલે રે છે,
અલા ત્રણ થી ચાર છે ડાયરેક્ટ હું લ્યો છો પણ
છે એક તો એવું લાગે છે.
એ કુણાલ રિકોલે રે,
અરે પણ અહીંયા રાખું છું.
કુણાલ રિકોલે રે છે.
મને હું
અહીંયા એક ઢીંગલો કલરનો હતો ઉડો,
સમજ્યો? ઈચ્છા જોર હતી.
એક નો
ગોલા આયા. એની પાસે લૂંટ ક્યાં થઈ યાર પછી ગોલા ગોલા એક બંદો ઓપન માં
મારી એક આગળ જ છે એક્ઝેક્ટ.
ક્યાં ગયો મારો નોક?
ડેમેજ છે તારી, ડેમેજ છે. હા બસ, હા હા એક જ અહીંયા
મારી પાસે ગોળી ઓછી છે,
અરે એક ગોળી ને એક ગોળી ને એક ગોળી ને ગોળી ગોળી માર લે માર લે માર લે માર લે.
મારી પાસે,
અરે મારો ઓટો થાય છે યાર.
પૂરો જો પૂરો જો પૂરો લે પૂરો લે.
અરે મારો ઓટો થાય છે યાર. અરે ઓટો થઈ ગયો મારો.
રિકોલ દે, રિકોલ દે, રિકોલ દે રે. અરે યાર,
અરે બંદો ઓટો થઈ ગયો.
પતી ગયું.
અરે મારી પાસે ઓલું છે,
એક ગોળી નો છે, એક ગોળી નો. ઈ ઓટો થયો છે, ઓટો
તારી પાસે છે બંદો?
એ માર ખોટો મારવા ગયો
થયો છે ઈ.
મારી પાસે ગોળી છે, ગોળી નથી.
તો.
નથી
બંદા પતી ગયા કે?
છે હે એક આ
હા છે.
પતી ગયા આયા બે બંદો
અરે ગોળી નથી. એ સિક્સટીન ઇલેવન જનરેશન નીચે છે, નીચે છે, ડીબીએસ છે અને પાછળ લગભગ પ્લેયર છે કુણાલ, મારજે.
ડીબીએસ છે ની પાસે. ગાયગા માર, ગાયગા.
હાલ હાલ Kunal, easy easy. I Q I Q thirteen પાંચસો બાર, વ્હાઈટ કલર સિલ્વર, કયો કલર છે? અરે બરોબર છે. એ ડબલ્યુ એમ મસ્તનો માર્યો. હાલ ભાઈ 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 આઈપેડ sixteen eleven generation one twenty eight silver colour. આ રિવાય થાવ છું, થાય છે થાય છે.
વ્હાઈટ સિલ્વર ની વ્હાઈટ કલર.
વ્હાઈટ તો એને એ તો આઈક્યુ છે.
આઈક્યુ આઈક્યુ થર્ટીન.
અરે રિવાય હું થાવ છું ને, રિવાય એપલ વાળો રિવાય થાય છે. સિલ્વર સિલ્વર
હા હા,
ગોળી જો હરામ બરાબર ગોળી હોય તો જો, જો ગોળી દેખાડું, સમજો ગોળી દેખાડું, જો એમ મોસ્ટર જો, જો ગોળી જો, ગોળી નથી.
મારી પાસે પચાસ ગોળી હતી, હવે બીજું કોઈ ગોળી જ નથી મારી પાસે. મારી પાસે પચાસ હતી મારો ભાઈ. હું તો શું કરું કે મેં
મેં કીધું હતું ને ગોળી નથી,
ગન ડ્રોપ કરીને, આ ગન આ
તો માર્યો બરોબર.
કીધું હતું ને ગોળી.
ગન ડ્રોપ કરીને બોલે છે હો.
કોણ? હવે ભાઈ, હવે ભાઈ ખોટું બોલે, જોઈ લેજે ભાઈ, જોઈ લેજે ભાઈ, આપણે ખોટું બોલે નહીં.
ના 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 ના, નહોતી નહોતી એની પાસે નહોતી નહોતી.
ગેમ વાળાએ ઓલું કર્યું. એ સિક્સટીનમાં ગોળી મૂક્યો, ખૂટે નહીં પણ ખૂટી ગઈ. એ સિક્સટીન ઇલેવન જનરેશન મારે એ મારની બદલે બીજી લી.
આઈપેડ ઓલું લીધું એમાંય ગોળી ખૂટી ગઈ.
બેગ મારું નાનું પડે છે, એનું બેગ મોટું આવવું જોઈએ.
સાથી આઈપેડ જે તું કે છે એમાં બેગ થોડીક સ્લીમ આવી જાય એની વધારે.
એ sixteen one twenty eight storage છે,
મને ઓલા નોક ના ફૂટ આવ્યા ને તો હું પાછળ ફેરો એમાં મરી ગયો.
વન ટ્વેન્ટી એટ સ્ટોરેજ છે.
મેં કીધું આ થર્ટી કોક લાગે, મેં કીધું.
બેગમાં છે હું ઘડી ખમજો કુણાલ, બેગમાં એમાંની ગોળી મેં ડ્રોપ કરે કરી, ગોળી ન લેતો. આવા દે, જવા દે, જવા દે,
હીલ જશે હો તારી.
હાલો આઈક્યુ.
હાલ. હા લોડ થાય છે હાલ.
હાલો ડીબીએસ લીધી.
ડીબીએસ લીધી છે. ડીબીએસ થોડી ગોપ ગોપ થાય. iPad A sixteen eleven generation one twenty eight માં ધ્યાન રાખવું પડશે.
ગો ગો
સિલ્વર silver સિલ્વર બધી.
એટલે silver colour, silver silver, હા સિલ્વર સિલ્વર, હા સિલ્વર સિલ્વર કલર. કલર કેવો બહુ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ, કલરની કિંમત છે. કલર વસ્તુ એવી છે ને કે કલરથી ઘણાને ગમે, ઘણા ન ગમે.
Silver ટાઇટેનિયમ, silver
titanium ના ના ટાઈટ
વસ્તુમાં compromise થાય કે વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ થાય કે પણ કલરમાં નહીં.
titanium titanium નથી
અરે ટાઇટેનિયમ આ વખતે ક્યાં સારું આવ્યું મોન્સ્ટર?
હમ.
આ વખતે એલ્યુમિનિયમ નાખ્યું, ખબર છે ને? સેવન્ટીન પ્રો મેક્સમાં અરે એલ્યુમિનિયમ નાખી બોડી, તને ખબર?
નથી આવ્યો.
સેવન્ટીન પ્રો મેક્સમાં એમાં બધામાં
નહીં,
એલ્યુમિનિયમ નાખે ભાઈ, ટાઇટેનિયમ બોડી નથી.
ટાઇટેનિયમ સિક્સટીનમાં હતું. ટાઇટેનિયમ સિક્સટીન પ્રો મેક્સમાં એમાં હતું.
હમ
હવે પાછા આવી જાય લાઈન ઉપર એલ્યુમિનિયમ. આપણો એલ્યુમિનિયમનો બિઝનેસ સારો ચાલે છે એમાં.
ટાઇટેનિયમ મોંઘું પડે એટલે સમજો એવું.
હમ.
હા હા, મોંઘું પડે, ગરમ થાય, બે થાય. આપણે ગરમ ન થવું જોઈએ કુલિંગ.
અહીંયા બંદો હોય એવું લાગ્યું મને.
હીટ થાય.
છે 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 હા,
મારી લીધો ભાઈ.
વાહ ભાઈ, તો જો પેટ્રોલ પૂરું થયું,
અરે પેટ્રોલ વાળી
એ લે.
પેટ્રોલ પૂરું થયું.
મને પરે કવર દેજે. એ સિક્સટીન ઇલેવન જનરેશન એ બસ ઓટો થાવ છું.
એ ઓટો થાય હતા
બાર એવો બાર એવો.
એ આવી ગયો એ.
અરે ડબલ્યુ એમ ની હવાની થતી નો આઈક્યુ થર્ટીન. અહીંયા નોક છે, અહીંયા નોક કરશે.
એટલે પણ એડબ્લ્યુએમ હું લેવા મારે છે પણ તો એને થોડી જાય.
અહીંયા છે, અહીંયા છે, જો અહીંયા છે. રિવાઈ નહીં થવા દો. હા લે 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 ડબલ્યુ તો મેરો ને તો જો આઈક્યુ થર્ટીન. અરે વાહ,
એ બોટિયો બંધો આવો બોટિયો ચોરી કરી આવતા ને.
બોટિયા પ્લેયર છે, બોટિયા પ્લેયર છે. લૂંટમાં લૂંટમાં લૂંટમાં.
આઈપેડ એ સિક્સટીન ઇલેવન જનરેશન નો ગેમ પ્લે એન્ડ આવી ગયો છે. A sixteen eleven generation one twenty eight silver colour and game play. અમારા ટીમમેટના નાકામ ગાડી ઊભી રાખવાની બાદ.
અને હાથે કરીને મારે દો આઈક્યુ વાળા. ના ના ના, આઈક્યુ વાળા આઈપેડ ના ઓલા છે, કટ્ટર દુશ્મન છે, હાથે કરીને
હમ
હા હા, એન્ડ્રોઈડ એન્ડ્રોઈડ.
મરવા દીધો છે.
હા,
હા, એટલે જલન જલન જલન.
જલીના તેરી જલી
ગાડી એક તો રાખી એને, એમ નહીં,
હા જો તું પેટ્રોલ જો, તું પેટ્રોલ જો અને
એક કોણ ભાગે એમ કે
એમને કાંઈ નથી
પેટ્રોલ કાંઈ
પેટ્રોલ જો.
દેખાતું, કાંઈ દેખાતું નથી.
નહીં હો તું. ના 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 ના, બચાવી ગયો તો આરામથી બચાવ.
એમ નહીં, આકાશ આકાશ એ આકાશ એમ નહીં, એને ગાડી
હા, હમણાં આવી ગયો ભાઈ.
એ લે સ્ક્રીનશોટ નાખું, લે સ્ક્રીનશોટ નાખું.
આવી રીતના રાખી, ગાડી ગાડી એને આવી રીતના રાખી ઓલા બંદર મોટા, તોય મેં મારા iPad A sixteen one twenty eight થી એને નોક કરી નાખ્યો, પણ બીજો પ્લેયર મને ફાયદો ઉપાડી ગયો.
હમ. તો જો રીપ ગાડીમાં બેઠા બેઠા, ગાડીમાં બેઠા બેઠા સિક્સ એક્સ થી પાછા રેડ ડોટ નો
હા, ગાડી બેઠા બેઠા નોક કરી નાખ્યો. કેમ? હું કામ? કેમ કે iPad A sixteen eleven generation one twenty eight E player હતું એટલે આપણી પાસે.
હા.
પણ હાલો આવી ગયા પ્લેયર.
અરે
હાલો હાલો,
ભાગી
એ હાલો થઈ ગયું.
આઈક્યો થર્ટીન, હાલો આઈક્યો થર્ટીન, હાલો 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 હાલો. અરે અરે,
બતાવી ગયો.
હાલો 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 હાલો
ઉતર ઉતર તેવડે ઉતર, હેઠો ઉતર તેવડે ઉતર.
આઈક્યુ થર્ટીન ગાડું ટાઈમર હાલે,
હાલો, એને વાહે પડી જાય.
કવરમાં નો જતો.
લઈ લે લઈ લે, ઓલાનું કવર લઈ લે, કવર લઈ લે, હવે કવર લઈ લે આનું કવર.
બુસ્ટ નો ટાઈમ હાલે છે. આઈક્યુ થર્ટીન જો ભાઈ રહી જાય.
આ નુબડા પ્લેયર લાગે, નુબડા પ્લેયર છે નીચે, નુબડા પ્લેયર લાગે.
આઈક્યુ. હમ, ગોટિયા છે. આ એને આઈપેડ ને આઈપેડ તો હમણાં ઉતારી દે છે
સ્કીન હારી છે, સ્કીન હારી છે, પણ એ
હા, એની પાસે આઈપેડ એ સિક્સટીન ઇલેવન જનરેશન
બીજા સારા
મારી નથી શકતા એવું છે.
હોત ને વન ટ્વેન્ટી એ પાછો સિલ્વર કલર, તો તારા મરી ગયો હોત.
લે ભાઈ, ગ્લેશિયર મારે હીટ મેન.
આ હું કરે છો હું મારને ભાઈ, કેટલી વાર લગાડ.
અરે કરના ક્યા ચાહતે હો?
ઓ એંગલ એંગલ જો.
એ બોટ લે બોટ
અરે બોટિયો ઉતરો ને.
ખરેખર બોટ
હાલો થઈ ગયો હવે.
એવડે એડબ્લ્યુ મારજે, એટલે બીજી નો મારતો, જમ્પિંગ નો.
ના ના એડબ્લ્યુએમ ને ચિકન કરવાનું છે ભાઈ, ચિકન કરવાનું છે. જો બોમ્બ મોલી કરે છે.
એવું છે.
બાર છે નો.
અરે
હા,
ફિનિશ કરજો.
બે જીબી નો પ્લેયર હતો.
નંબર નંબર
અરે આ
બે મોઢા મૂકી.
અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
આકાશ અત્યારે હું હોત ને આકાશ તો અત્યારે તો બે પતી જાવત.
હમ hmm hmm
કેમ કે મારી પાસે iPad A sixteen eleven generation one twenty eight silver.
Clear કરી.
રાતસા રાતસા રાતસા
એક સૂટ છે બચડા
એને એના એના ટીમમેટ ને પડ્યું છે, એટલે બીજો કોઈ હતો નહીં એના ટીમમેટ.
કૂદો ઉતરો કૂદો લૂંટે ચડ્યો. શું કરે છે? બહાર જો બહાર.
હા મારી લે મારી લે, બાર બંદો છે ને ગોળીઓ મારે બોલો ફ્રી ફાયર.
હાલો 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 થવાનું છે આઈક્યુ થર્ટીન પાંચસો બાર સિલ્વર સિલ્વર શું હશે? વ્હાઈટ વ્હાઈટ.
જમ્પ માર જમ્પ.
White body.
હા B M W edition, B M W edition
અને કાંઈ અવાજ આવતો નથી એના મોઢા પરથી એક નોકરી છે.
Eight gen three, eight gen three processor.
eight J eight eight elite. હું એટ ઇલાઇટ હું eight gen three eight elite છે ભાઈ.
Elite છે, ઇલાઇટ.
અરે ઇલાઇટ
હા,
Marked a location.
એ આવી ગયું.
એ આ છું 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 આ છું એ આ છું. જો આ બધી ટેકનિક. હાલો ઝોન આવી ગયો, હાલો ઝોન આવી ગયો, હાલો ઝોન આવી ગયો, હાલો ઝોન આવી ગયો.
ખતમ, ટાટા બાય બાય, ગયા.
રિવાય થઈને ભાગજે હવે બાબલું બાબલું લઈને. કેમ કેમ કે ભાઈ પાસે તો આઈક્યુ થર્ટીન છે, એટ ઇલાઇટ.
બ્લેક નહીં, વ્હાઈટ ટાઇટેનિયમ બોડી.
અરે થઈ જાય, અરે થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય. આઈક્યુ થર્ટીન હો પણ કામ કર્યું. I Q thirteen elite eight elite પાંચસો બાર વ્હાઈટ કલર. હજી એડબ્લ્યુએમ, હજી એડબ્લ્યુએમ. આકાશ મસ્તી દેખ રહ્યો, મસ્તી.
મસ્તી દેખો, મસ્ત.
નીકળો અહીં, આવ્યો નીચે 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 તાટા મારે છે. હીલ કર, ફૂલ હીલ કર. હલો હારો આકાશ હવે થઈ ગયો આનું. હવે જોઈ
પતી ગયું.
હીલ દેખ, હીલ દેખ, હીલ. એક ચાન્સ આપ્યો તો તોય કઈ કરી.
પીછે દેખો, પીછે પીછે તો દેખો.
આ જોવે છે હજી બિચારો, બિચારો જોવે છે.
એને જઈવા તો નહીં દઉં.
જો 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 ભૂલ કરી જો પ્લેયર, ભૂલ કરી જો.
હે ગયું, એલો ગયો. હે ગયો.
ઓ યાર ભાઈ ભાઈ આઈપેડ ઇલેવન જનરેશન હતું પણ એ સિક્સટીન પણ આ કુણાલની બે કદર કરી. ઈ મર્યો ને તુંય મને મર્યો, મને નો મર્યો હોત તો તુંય મર્યો.
એડબ્લ્યુએમ થી મારવામાં મળ્યું હતું, એમ થયું ને.
એ ડબલ્યુ મારો આમ જોન દેવાનો. હારો ગાઈસ, આજના ગેમ પ્લે એટલું. તો જો જ વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલ પર ન તો સબસ્ક્રાઇબ કરો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ પર બને રહો.